VADODARA શહેરના કારેલીબાગ વિસ્તારમાં આવેલ અંબે માતાના મંદિરમાં ચોરીનો મામલો સામે આવ્યો છે. શુક્રવારે વહેલી સવારમાં દાનપેટીઓ ઉઠાવી ચોરી કરનાર બે શખ્સો અજય ઉર્ફે કાલી બોટી અને રોહન ઉર્ફે બુટેરીને crime બ્રાન્ચે ઝડપની અટકાયત કરી. ચોરીના સીસીટીવીના દ્રશ્યોના આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી અને દાનપેટી સહિત હજારો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે. વડોદરાના કારેલીબાગ અંબે માતા મંદિરમાં ચોરી કરી દાનપેટી ઉઠાવી હતી. ચોરી કરનાર બે શખ્સો ઝડપાયા હતા. અજય ઉર્ફે કાલી બોટી, રોહન ઉર્ફે બુટેરી પકડાયા હતા. ચોરીના સીસીટીવી દ્રશ્યો સામે આવ્યા હતા. દાનપેટી સહિત મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. વડોદરાના વડોદરાના કારેલીબાગ અંબે માતા મંદિરમાં ચોરી થઈ હતી. દાનપેટી ઉઠાવી ચોરી કરનાર બે શખ્સો ઝડપાયા હતા. અજય ઉર્ફે કાલી બોટી, રોહન ઉર્ફે બુટેરી પકડાયા હતા. ચોરીના સીસીટીવી દ્રશ્ય સામે આવ્યા હતા. દાનપેટી સહિત મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો અને crime બ્રાન્ચને વધુ સફળતા મળી હતી.
दान पेटी है वो रिकवर हुई है और जो अमाउंट है वो लगभग साढ़े तेरह हज़ार रुपये का अमाउंट उनसे रिकवर हुआ है। और इसमें एक या दो लोग और शामिल होने की अभी जो है वो तपास चल रही है। अभी फ़िलहाल हमने दो लोगों को इसमें अटक किया है, जिनका नाम है अजय उर्फे काड़ी बोटी और रोहन उर्फे बुटेरी। तो ये दो लोग इनको जो है अभी हमने अटक किया है और मुद्दा माल रिकवर इसमें हो गया।
सेम जगह पे पहले दो बार इंसिडेंट वहाँ से भी चांदी, तो यही लोगों ने अंजाम दिया था, क्या आ रहा है?
तो इसकी देखिए अभी जो तपास है वो चल रही है। फिलहाल अभी इनको जस्ट अभी अटक किया है।